આ પેલા ઓલા ડોહા માણસ છે, માંદા પડતા ને ઓલી કાહા ને તાહરી ન હોય, માખણ રાખે ને, આ એ બધું ગયું.
હાથ કામ નથી કરતા ને પણ ડોહા માણસ.
હા, એટલે જ ને. એટલે આ કરવું પડે. જો આ આપણી કાહાન તાહરી હોય એવું જ લાગે ને. ને પછી એમાં ઘી નાખી દીધું, આપણી માખણ ડોહીમાં.
પાછું ફરી હતા ન્યા આવીએ.
હતા ન્યા આવીએ તો જ સારા રીહે. એટલી જ તો હું કા વીડિયો બનાવે ને મેલીએ ને, આપણા ગામડાના માણસને ને ઓછી ખબર હોય. આના તો બધા એકબીજાને, અમારે યોગા ક્લાસમાં ના બેન અમારે યોગ કરાવે તો એની અહીં પોરબંદરમાં.
તમે કઈ બાજુ?
હા, એ તો આગા પાછા થાય તો હુંય ઘાર નહીં આવી તારતા, કારણ કે ગમે એ આપણી જો આ આવતા હોય, દર્દી જ આવતા હોય, એટલે આપણી થોડુંક તા. તમારે ભાઈની મારાને જે વેટ પણ વધારે છે, વજન પણ એમ કે થોડુંક એના દુખાવાના આનથી આપણી વજન વધારે હોય ને તોય પણ થાય.
હાય ધારા, જય શ્રી કૃષ્ણ. ઓમ. અમારા ગુરુજી છે આ નાનકડા ગુરુજી. કે હમણે કસરત તો એટલી કરાવે કે હંફાવે મેલે કાયમ. અમારા ધારા થોડાક દિન તો તઈ થાય કે જાણે કંઈ નહીં. હા, જો એ પણ થેરાપી આપે. હા, અમારા ગુરુજી છે નાનકડા ધારાબેન. જેવો પોઈન્ટ દબાવે એટલે માણસ કે ને કે નાનું તોય નાગનું બચ્ચું અમારે ધારાબેન. જેવો આ પોઈન્ટ આપી અને થેરાપી. આ કઈ થેરાપી કહેવાય ધારા?
હા, એક્યુપ્રેશર થેરેપી.
એક્યુપ્રેશર, હા. તો અમારે ધારાબેન છે ને એ પણ પતંજલિમાં ટ્રેનિંગ લેવા ને તમે હરિદ્વાર કાંઈ ધારાબેન?
એમએ માસ્ટર, યોગમાં માસ્ટર કર્યું. અને અહીંયાના વેલનેસમાં ઇન્ટર્નશીપ કરી 3 મહિના એમ.
હા, તો જો આ રીતના છે બધાય આપણા શરીરનું ધ્યાન રાખવાવાળા હજી બેઠા, તો તમે પણ બધાય આવો આ અને આપણા જે પતંજલિની પ્રોડક્ટ છે એ પણ હાઈ ક્લાસ છે અને આ થેરાપીઓ પણ હાઈ ક્લાસ છે. મેં વિડીયો તો ઘણો ઉતાર્યો તારા, તો આવ્યા પહેલાં ઉતારતી હતી. હાલો, પાછી 3 દી આવવાનું છે, વરે પાછી કાલે આવી. જુઓ, આ પતંજલિની પ્રોડક્ટ છે. આપણે એક એક ઉતારીએ તો આમાં હાંજ થાય નહીં, કાંઈ જાણે કેટલો મોટો વિડીયો થાય. તો જુઓ, આ પ્રોડક્ટ છે બધી. આપણા ભારતમાં કેટલી બધી જડીબુટ્ટીઓ છે, એ બધી એનો ઉપયોગ કરે અને જુઓ આ બધું પ્રોડક્ટ બને. આ પતંજલિનો મોટો બધો સ્ટોર છે. અહીં ડૉક્ટર પણ છે આયુર્વેદિક. જુઓ, અંદર ડૉક્ટર છે અહીં. હર્ષિદાબેન દવે કરીને ડૉક્ટર પણ છે. બધી સગવડ છે. તો આવો તમે આ થેરાપી લેવા. આપણી કોઈ પણ નસ બંધ કે બ્લોક થઈ ગઈ હોય, સર્ક્યુલેશન લોહીનું ન થતું હોય તો લોહીનું પણ પરિભ્રમણ થવા માંડે.
તને પૂછું, તને પૂછું, આમાં તને ઓલા તો આ એ કહેતી હતી ને ગીત.
જો આ પતંજલિની છે ને બધી પ્રોડક્ટ છે. આપણા ભારતમાં કેટલી બધી જડીબુટી છે ને એ આપણી ખબર નથી, પણ આ જે રામદેવજી મહારાજની છે, એના બધા યોગ સમિતિના એ બધા ઓલી કરતા હોય અને જ્યાંથી ત્યાંથી જડીબુટી ભેગી કરીને આપણા માટે આવા ઔષધિ, અમૃતતુલ્ય ઔષધિ બનાવતા હોય, તો તમે પણ આનો ઉપયોગ કરીએ, સ્વદેશી અપનાવીએ. જો, બહુ હાઈ ક્લાસ છે બધું. ખોજાખાનાની બાજુમાં જ છે આ. આ બધા બાળકોના બિસ્કિટ આવે. આ મેંદો ન વાપરે આમાં, મેંદો ન વાપરતા હોય આમાં. ઘઉંના લોટના જ બને. આ બધી પ્રોડક્ટ બનાવે, ઘઉંના લોટનું વધારે બનાવે. જુઓ, એમ સાબુ, શેમ્પુ ને બધાય. પછી આ ડૉક્ટર પણ હાજર છે. જો આ સામી કેબિન છે ને, ત્યાં ડૉક્ટર છે, ડૉક્ટર હર્ષિદાબેન. થેરાપી પણ ચાલુ છે અને ડૉક્ટરને આપણી સલાહ લે.
પેલા આવે ને એકવાર એને મળી લેવાનું, પછી તમને જે લખી દે ને એ પ્રમાણે તમારે કરવાનું.
આ ગાયનું ઘી આપણે હોમ હવન માટે જ્યાંથી ત્યાંથી લઈ લઈએ, પણ એ ઘી છે એ અશુદ્ધ પણ આવે હગે, પણ આ આપણી પતંજલિનું આવે ને એકદમ શુદ્ધ હોય. ઘણી બધી પ્રોડક્ટ છે આમાં. આ કાચના કસરકડામાં આપણી કંડોરતા બેસીએ તો કલાક નીહરે જાય, એટલી બધી પ્રોડક્ટ છે. પણ આ તો તમને ખાલી એકવાર આમાં જોવો ના તો તમે આવે હગો અને આ ખાસ મુલાકાત લે હગો અને થેરાપી પણ હારી હારી લે હગો. અહીં આપણી પોરબંદરમાં તો આવતા જોઈએ, અટાણે હાથમૂન આવે તો એનું લેવા દેવા તો આવતા હોય તો આમાં આવે અને આ બધું કરે જઈએ, એ લે જઈએ બધું.
આ એક ચમચ છે ને રાત્રે ગરમ પાણીમાં પીવાનું. પીવાનું ગરમ.
જો આ બધા સાબુ ને શેમ્પુ ને એ બધું છે, સાબુ ને શેમ્પુ છે આ બધું. બહુ મોટો બધો.
પહેલા.
એટલી બધી મોટી બધી દુકાન છે. તો આવો, એક જ જગ્યાએ આપણેથી વસ્તુ મળે જાહે, થેરાપી મળે જાહે. જો આ છે ને, સામે દેખાય ખોજાખાનું છે. ખોજાખાનાની બાજુમાં જ છે આ પતંજલિ મેગા સ્ટોર લખેલું છે. ગમે એને આપણે પૂછીએ કે આ પતંજલિ મેગા સ્ટોર ક્યાં છે, તો આ રહ્યું, જો બાજુમાં જ છે. લગભગ તો કોઈને પૂછવું ન પડે. જો આ બાજુમાં જ છે. આ આપણે ખોજાખાનું છે. સામે રસ્તો જાય મોટે દવાખાને જાય. તો આ છે બધું, જોવો ને.
આ રીતના છે. તો જરૂર આવજો, એકવાર મુલાકાત લીજો. સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ.